પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે ક્લિનિક ખોલી બેઠો હતો bogus doctor Suresh Thakor. Patan Special Operation Group SOG police બાળકને વેચવાના કેસમાં સુરેશ ઠાકોરને કોર્ટમાંથી ટ્રાન્સપોર્ટ વોરંટના આધારે સબજેલમાંથી તેનો કબજો મેળવ્યો છે, ત્યારે નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની અટક બતાવી હતી. નીરવ મોદી અને તેની પત્નીના નામે અજાણી વ્યક્તિએ રાધનપુર નગરપાલિકામાં બાળકના નામની નોંધણી કરાવી બાળક વેચવા અને ખોટા પુરાવા ઊભા કરવા બાબતે વધુ પૂછપરછ કરાશે. હાલ બાળક કઈ જગ્યાએ છે તેની પણ તપાસ કરાશે. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારે અનાથ બાળક દત્તક લેવડાવી 1,20,000ની છેતરપિંડીની નોંધાયેલ પોલીસ ફરિયાદની તપાસ હજુ બાકી છે, કારણ કે જે બાળક વેચવામાં આવ્યું તે બાળકને બોગસ ડોક્ટર પરત આપ્યા બાદ અત્યારે તે બાળક કઈ જગ્યાએ છે અને કઈ પરિસ્થિતિમાં છે તેની માહિતી કોઈ સામે આવી નથી. તો બીજી તરફ બાળક વેચવામાં નિસ્કા હોસ્પિટલના ફાર્માસિસ્ટ નરેન્દ્ર દરજીને 20,000 આપી દેવા કહ્યું હતું તેવું પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે. આ બાળક પાટણ નીરવ મોદીનું ના હોવા છતાં તેમને અને તેમના પત્નીના નામે દીકરા તરીકેના નામવંશ તરીકે રાધનપુર નગરપાલિકામાં ખોટી રીતે કોઈ નોંધણી કરાવી અને બાળકનું ખોટું જન્મપત્ર મેળવ્યું, જે બાબતે તપાસ સામે આવવાની બાકી છે અને વધુ તપાસ પાટણ એસઓજી પોલીસ ચલાવી રહી છે. સુરેશ ઠાકોરની પૂછપરછમાં વધુ વિગત બહાર આવી શકે તેમ છે. એવા જયંતિભાઈ ઠક્કર, સિહોરી, કાંકરેજ.